દસ દિવસ અગાઉ વાગડ વિસ્તારમાં અઢાર મંદિરોને નિશાન બનાવવામાં આવતા લોકોની લાગણી દુભાઈ હતી. ચોરીની ઘટનાનો ભેદ ઉકેલવા માટે પૂર્વ કચ્છ પોલીસે અલગ અલગ ટીમો બનાવી હતી, જેમાં સફળતા હાથ લાગતા રાજસ્થાનના જંગલોમાંથી કુખ્યાત ગરાસિયા ગેંગના સાગીરતોની ધરપકડ કરી કચ્છ સહિત રાજ્યના ચોત્રીસ મંદિરોમાં થયેલી ચોરીનો ભેદ ઉકેલી લેવામાં આવ્યો છે. એસપી સાગર બાગમારે જણાવ્યું હતું કે ચિત્રોડ વિસ્તારમાં ચોરી થતા તાત્કાલિક સ્થળ મુલાકાત લેવામાં આવી હતી. ચોરીનો ભેદ ઉકેલવા માટે સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમની રચના કરાઈ હતી. એસપીના સીધા સુપરવિઝનમાં સીટના અધ્યક્ષ તરીકે ભચાઉ ડીવાયએસપી સાગર સાંબડા, સભ્ય તરીકે L C B P I N N Chudasama, Gagodar P I V S Singhal અને આડેસર પીઆઈ જે એમ વાડાની નિમણૂક કરાઈ હતી. બાદમાં કાનમેર ગામે ચોરીનો બનાવ સામે આવ્યો હતો. બંને ઘટનામાં સામ્યતા જણાઈ આવી હતી. તપાસ કરતા બનાસકાંઠા, થરાદ સહિતના વિસ્તારમાં પણ આ જ પ્રમાણે ચોરી થઈ હતી. બાદમાં સચોટ બાતમીના આધારે આરોપીઓ રાજસ્થાન તરફ હોવાનું જણાઈ આવતા ટીમ રાજસ્થાન મોકલવામાં આવી હતી, જેમાં સિરોહી અને ઉદયપુર પોલીસનો સહયોગ મળ્યો અને રાજસ્થાનના સામલા થલાના જંગલોમાં રાત્રિના સમયે સર્ચ કરીને ગરાસિયા ગેંગના સાગીરતોને ઝડપી લેવામાં આવ્યા હતા. પૂછપરછમાં વાગડમાં થયેલી અઢાર મંદિર ચોરીનો ભેદ ઉકેલવા સાથે નખત્રાણા તાલુકાના વડવા ભોપા ખાતે થયેલી મંદિર ચોરીની પણ કબૂલાત અપાઈ હતી, જેનો પણ ભેદ ઉકેલી લેવાયો છે. કાનમેરમાં થયેલી મંદિર ચોરીમાં તમામ મુદ્દામાલ, ચિત્રોડમાં પંચોતેર ટકા અને વડવા ભોપાની ચોરીમાં પણ અમુક મુદ્દામાલ રિકવર કરવામાં પોલીસને સફળતા હાથ લાગી છે. આરોપીઓ પથ્થર કોતરણીના કારીગર છે. તેઓ કચ્છ તેમજ અન્ય જિલ્લાઓના મંદિરોના નિર્માણમાં જોડાયેલા હતા અને કામ કર્યું હતું, જેથી સ્થાનિક ભૌગોલિક પરિસ્થિતિથી વાકેફ હતા. ગેંગ બનાવી જે મંદિરોમાં કોતરણી કામ કર્યું તે જ વિસ્તારોના મંદિરોમાં ચોરી કરી હતી. આરોપીઓએ વાગડ ઉપરાંત નખત્રાણાના વડવા ભોપા તેમજ ભાભર, થરા, રાધનપુર, દિયોદર, ડીસા વિસ્તારમાં ચોરીને અંજામ આપ્યો હતો. આરોપીઓની પૂછપરછ દરમિયાન અન્ય ગુનાઓમાં સંડોવણી સામે આવતા ધરપકડ કરવામાં આવશે. એસપી સાગર બાગમારે જણાવ્યું હતું કે ચોરીના ગુનાનો ભેદ ઉકેલવા માટે અલગ અલગ ટીમો બનાવાઈ હતી, જેમાં રાજસ્થાનના જંગલોમાં જઈને જીવના જોખમે કામગીરી કરવામાં આવી હતી. ટીમના સભ્યોએ રાત દિવસ ભૂખ તરસ જોયા વગર આ કામગીરી કરી છે, જેને અભિનંદન આપવા સાથે પ્રોત્સાહન રૂપે પચીસ હજારનું ઇનામ આપવામાં આવ્યું છે.
જે આરોપીઓ પકડાયા છે એમાં ટોટલ અત્યારે છ આરોપી છે અને જે બીજા બે પકડવાના બાકી છે એમનો બધાનો જે ગુનાહિત ઇતિહાસ જોયો તો એ આરોપીઓ ચોરી સાથે, અમુક આરોપી લૂંટ સાથે, એવા બધા ગુનાઓ સાથે સંકળાયેલા હતા. એમાં જે અત્યારે ડિટેક્ટ કરવામાં આવ્યા છે એમાં કાનમેર અને ચિત્રોડના જે ટોટલ અઢાર જેટલા મંદિરોના છે અને એની સાથે સાથે જે બીજા ગુનાઓ જે ડિટેક્ટ થયા છે, એટલે ઓવરઓલ ત્રીસથી વધારે મંદિરોની જે ચોરી થઈ છે એટલા ગુનાઓનો પોલીસ દ્વારા એમાં ડિટેક્શન કરવામાં આવ્યું છે. જે કોમન કડી હતી બધી એંગલ્સ પોલીસ દ્વારા તપાસવામાં આવતા હતા, જેમાં વિસ્તારના અલગ અલગ C C T V, technical surveillance, human intelligence, અને એમાં જે વસ્તુઓ મળતી હતી, જેમાં એક વસ્તુ ખાસ ધ્યાનમાં આવેલી કે જે મંદિરોમાં ચોરી થયેલી છે એમાં જે લોકો એમાં સંકળાયેલા હોય એ જૂના અહીંયા વિસ્તારના જાણકાર હોય અથવા તો મંદિરોમાં કામ કરેલા હોય એવા લોકો હોય, જેના આધારે પોલીસ દ્વારા રાજસ્થાન સુધી પહોંચવામાં એક સફળતા મળેલી. ત્યાં રાજસ્થાનમાં રાજસ્થાન પોલીસની મદદથી અને ત્યાં જે ઉદયપુર અને સિરોહીનો જે જંગલ વિસ્તાર છે ત્યાં જંગલોમાંથી અમારે કચ્છ જિલ્લા પોલીસની ટીમ ત્યાં રાત્રિ દરમિયાન જંગલમાં જઈને આજે ઓવરઓલ આરોપીઓ પકડવામાં આવ્યા છે, જેમાં અત્યાર સુધી ટોટલ છ આરોપી પકડવામાં આવ્યા છે. છમાંથી પાંચ જે છે ત્યાં રાજસ્થાનના ગરાસિયા ગેંગના સભ્ય છે અને એ સભ્યોમાંથી અમુક સભ્યોને ત્યાં રાત્રિમાં જંગલોમાં પકડવામાં આવ્યા. જે કામગીરી જે અમારી ટીમ દ્વારા કરવામાં આવેલી, જે ખૂબ સરાહનીય અને પ્રશંસા કામગીરી છે. કાનમેર અને ચિત્રોડમાં જેટલું ચોરીમાં જે મુદ્દામાલ ગયેલ હતું, મેક્સિમમ મુદ્દામાલ પોલીસ દ્વારા રિકવર કરવામાં આવેલ છે, જેમાં છતર, રોકડા રકમ અને મંદિરમાં જે બીજા ઉપકરણ જે ઉપયોગમાં લેવામાં આવેલા હતા, ઘણા બધા જે ઉપકરણ હતા એ બધા રિકવર કરવામાં આવેલા છે.